જીવનની પૂર્ણતા કોઈ અનુભવી નથી અને કાલ શું થવાનું એ પણ કોઈને ખબર નથી. અકઠ્ઠે અનુમાન ઉપર તમે જીવી રહ્યા છો. અનુમાન જ છે ને, કાલ તમે આમ કરશો એ તમારું અનુમાન છે, સો ટકા ખાતરીની ગેરંટી નથી. તો અનુમાન ઉપર પણ કેટલો ભરોસો તમને કે હું કાલ આમ કરી દઈશ, કાલ હું તમને આમ આપી દઈશ, તમને કાલ હું કરી દઈશ, ચિંતા કરે, કેટલો ભરોસો? અને અનુમાન ઉપર ભરોસો કોના થકી? તમને ભગવાન ઉપર ભરોસો છે કે કાલ મારા કરવાનું છે ને ભગવાન મને સાથ હાલશે, મને કાંઈ થવાનું નથી, એ ભરોસા ઉપર તમે હાલો છો. એ અનુમાન ઉપર તમે ભરોસો મૂકો છો કે હું કાલ આમ કરી દઈશ, કોઈ નક્કી નથી આમ જોવા જાવ તો, પણ છતાં પણ તમને વિશ્વાસ છે કુદરત ઉપર, તમે એ વસ્તુ કરો છો. સૂરજ ઉગે છે અને પાછા તમે તમારા કામે વળગી જાઓ છો. તો અમીરભાઈ, નરસિંહભાઈ, જીવનનું કોઈ જ નક્કી નથી. આ સૃષ્ટિ બદલાતી રહેશે, આવવાનું જવાનું ચાલુ રહેવાનું છે, પરિવર્તન સતત ચાલુ રહેવાનું છે. પરિવર્તનનો તમે ફક્ત એક ભાગ છો, તમે ખુદ એક પરિવર્તનનો ભાગ છો અને એ ભાગને તમારે સ્વીકારવાનો રહ્યો છે. તમે આ તમે કાયમી નથી, તમે કાંઈ કરી શકવાના નથી. તમે શું કરી શકવાના છો કે જેટલેથી લીટી અધૂરી મૂકી છે, લીટી તમારા તમારી તાકાત એટલી લાંબી કરીને જવાનું છે અને એની અનુસંધાનમાં તમારી પેઢી એને લાંબી કરીને જશે. સહિયારો પ્રયાસ, તમે જાઓ પછી તમારું વર્ચસ્વ પૃથ્વી આ સૃષ્ટિના પરિવર્તન આગળ વધારનારી પેઢીઓ, આમાં સમયચક્ર છે, સમયચક્રની અંદર સતત ચાલતું રહેવાનું, તમારું કાંઈ આવવાનું નથી. તમે ફક્ત એક ભાગ છો ને ભાગ ઉપર જેટલું કામ મળ્યું છે કુદરત થકી એ કામને તમારે પરિપૂર્ણ કરવાનું છે. આમાં બીજી કોઈ નવીનતા છે જ નહીં. હવે આ નવીનતા નથી ને આ બધાને ખબર છે કે આમ આમાં કાંઈ થવાનું નથી. સુવિચારો લખવાનું કહે તો સુવિચારો રોજ સારા સારા બધા મોબાઈલ ઉપર મૂકે કે અભિમાન નહીં કરવાનું, ફલાણું નહીં કરવાનું, ઢીકણું નહીં કરવાનું, પણ એનું તાત્પર્ય તમારી અંદર હોવું જરૂરી છે. જો એનું તાત્પર્ય તમારાની અંદર નહીં હોય, તમે એ વસ્તુને સમજી જ નહીં શકતા હોય, ફક્ત ને ફક્ત લોકોને સમજાવવા માટેનો પ્રયત્ન કરતા હશો તો એ નિર્થક છે. માયા ખોટી છે, એ લોકોને સમજાય સમજાવવાની પરિસ્થિતિ ક્યારે બને કે તમે માયાથી મુક્ત થાવ તો તમે કોકને સમજાવી શકો. તમે તમે મદદથી ભરેલા હોય ને પછી તમે લોકોનો મદદ છોડવાનો કહો તો એ યોગ્ય નથી. નરસિંહભાઈ, અમીરભાઈ, તમે જ્ઞાનની દ્રષ્ટિએ, તમે તત્વજ્ઞાનની દ્રષ્ટિએ, તમે છોડવાની દ્રષ્ટિએ, જેને જે તમે તમે લોકોને પીરસી રહ્યા છો, જે લોકો તમને જે જે નામથી ને જે એનીથી ઓળખી રહ્યા છે, તમારા જે કાર્ય કર્તવ્યથી ઓળખી રહ્યા છે, એ કર્તવ્ય તમારી અંદર પરિપૂર્ણ હોય ને તો જ કામનું, નહીં તો કોઈ કામનું નથી. એ તમારું કર્તવ્ય તમે અંદરથી પરિપૂર્ણ હોવા જોઈએ, એ કર્તવ્યથી, એ કાર્યથી, તો જ પછી કહી શકાય, નહીં તો કહી શકાય નહીં. જ્ઞાન આપવું સહેલું છે, પણ આચરણ કરવું અઘરું છે. આચરણ આચરણ કરો ને પછી તમારે જ્ઞાન આપવું ના પડે, તમારા આચરણ થકી જ જ્ઞાનનો ફેલાવો થતો હોય. તમારા આચરણમાંથી પણ જ્ઞાન મળતું હોય, તમારા વાણી વર્તન વ્યવહારમાંથી પણ લોકો જ્ઞાન પ્રાપ્ત કરતા હોય. એની માટે સાનિધ્ય સ્વભાવ કરવાની કોઈ જરૂર છે નહીં. તમારું વ્યક્તિત્વ જ એક સત્ય જ્ઞાન આચરણ બની જાય. તમારું વ્યક્તિત્વ સત્યતા અને જ્ઞાન આચરણનો એક પર્યાય બની જાય. તમને જોઈને લોકો એમાંથી કંઈક શીખવા મળે, પછી એ શબ્દનો કાંઈ મહિમા રહેતો નથી. એટલે એવું તમારે આચરણ ઊભું કરવું પડે. આચરણ ઊભું કરવા માટે ઘસાવવું પડે છે. તમે આચરણમાં કેટલા છો એની માટે તમારે કોઈ સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. તમને ખુદના અંદરથી ભરોસો અને સંતોષ હોવો જોઈએ કે હું બરાબર છું, કારણ કે લોકોને જોવાની દ્રષ્ટિ રહીને અલગ હશે. અમીરભાઈ નરસિંહભાઈ, તમે કેટલામ છો એ ભગવાન જાણે, તમે જાણો. પછી લોકો ભાઈ તમને જૂઠા કહે, લુચ્ચા કહે, એનાથી તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ તમારો આત્મા તમારાથી સંતુષ્ટ હોવો જોઈએ કે ભાઈ હું ઘણો બધો જે જ્ઞાન છે જ્ઞાનને અનુસરવા માટે હું ઘણો બધો કોશિશ કરી રહ્યો છું, ઘણી બધી કોશિશ પાર કરી હું ઘણી આગળની લીટીએ પહોંચ્યો છું ને એનો તમને અંદરથી ભરોસો હોવો જોઈએ.
કોશિશ કરી લો.
અને એ તો તમને અનુભૂતિ થાય જ કે તમે તમે અજ્ઞાનીમાંથી જ્ઞાન તરફ વળો ને એટલે એ ઉજાસનો અનુભૂતિ તમને ખુદને થયા વગર રહેતી નથી. અને એ લોકો જોઈને એના પડખન એની એની પણ તમને ચિંતા હોતી નથી કે હું આટલો જ્ઞાની છું, હું આટલું કર્યું છે. અને લોકો એ એ જ્ઞાનનું પ્રથમ પગથિયું છે કે તમને દુનિયાની ચિંતા છૂટી જાય.
છૂટી ગયું
દુનિયા શું કહે છે, દુનિયા શું વાતો કરે છે, હું આમ છું તો લોકો મારી ખરાબ વાત કરે છે, આ બધી વ્યાધિઓ રહીને એ જ્ઞાન આવ્યા પછી છૂટી જવી જોઈએ, તો જ એને જ્ઞાન પૂર્ણ જ્ઞાન કહેવાય, એના આચરણ કહેવાય.
તો આચરણ કહેવાય.
આચરણમાં તમે જ્ઞાની છો ને પછી તમને કોઈ કાંઈ કહે તો એનો તમને ક્રોધ આવે અથવા એનું તમને પશ્ચાતાપ એવું હોય કે હારું મારી લોકો વાત કરો, હું સીધી રીતે રહું છું, એનું તમને દુઃખ હોય તો એ પણ અજ્ઞાનતા છે. દુઃખ પણ લેશ માત્ર રહેવું જોઈએ નહીં.
પ્રતિક્રિયા જ્ઞાન.
તમે ફક્ત ને ફક્ત તમારા તમે ક્યાં છો ને એનો તમને ખ્યાલ હોવો જોઈએ, તમારે ક્યાં જવું એનો તમને ખ્યાલ હોવો જોઈએ. પછી દુનિયાની આજુબાજુ કાંઈ ચિંતા કરવા નથી. વર્તુળમાં જે થતું હોય, તમારા કેન્દ્રની અંદર શું છે એ મહત્ત્વનું છે. વર્તુળની ચિંતા કરાય નહીં. તમે કેન્દ્રમાં કઈ જગ્યાએ તમે ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને તમે કઈ તરફ વળી રહ્યા છો એમનું તમને સંપૂર્ણ ખ્યાલ હોય. પછી દુનિયા જે કહેતી હોય કહેવા દેવાની, પણ તમે સત્યમાં છો ને એનો ભરોસો તમને ખુદનો હોવો જોઈએ.
નાભીમાં
નાભીમાં ગાંઠ હોવી જોઈએ. એટલે આ જ્ઞાન છે. જ્ઞાનની અંદર જ્ઞાનીઓને લોકો ગાંડા કહે, જ્ઞાનીઓ દુનિયા એને ગાંડી કહે છે અમીરભાઈ.
ખરું માં.
કારણ કે આમાં કોણ ગાંડું છે ને કોણ નથી ગાંડું એ તમને ખબર છે કે તમે તમે ડાયા છો ગાંડા, આ સૃષ્ટિવાળાને બધાને કહું છું અમીરભાઈ, જે જીવિત જીવડાઓ છે એમને, કે તમે ડાયા કઈ કઈ કયા અર્થમાં તમે તમારી જાતના ડાહી કહો છો?
ખરું માં. કઈ ચાલણીમાં ચાલીને કહો?
ખુદને ને ખુદને.
ખુદ ખુદ જાતે જાતે.
હા, તમે એક વર્તુળ બનાવ્યું કે આવું આવું કરવાથી એ બધા ડાયા કહેવાય, એ તો તમારી મનોદશાથી તમે નક્કી કર્યું છે. પણ ડાયું કોણ ગાંડું કોઈ તમને ખબર છે? કદાચ કોઈ ગાંડા રે પરમ ડાયા હોઈ શકે ને તમે બધા ગાંડા હોઈ શકો.
ગાંડા હોય.
એ તમે તમે ખુદને તમારા તમારાથી વિપરીત પરિસ્થિતિ, તમારાથી વિપરીત વિચારોવાળો હોય એને ગાંડો કહેવાય ને. કોને ખબર કે એના વિચારો શ્રેષ્ઠ હોય ને એના વિચાર પ્રમાણે તમે ગાંડા હોય.
ખરું માં, ખરું.
આનો કોઈ લેખ, આનો કોઈ નામ નથી આપ્યું. કોણ ગાંડા ને ડાયાનો તો ભેદ તમે કર્યો છે. કોને ખબર છે જે બધા ગાંડા ફરે છે બધા ખરેખર સૃષ્ટિને મોહ માયા મૂકીને ડાયા થઈ ગયા છે, પણ તમે એને ગાંડા કહો છો કારણ કે તમે ખુદ ગાંડા છો. બહુ વિચારે જે ઊંડી પરિભાષા છે.
મામા ઝીણવટભરી વાત.
હા, કોઈક રોડ ઉપર બેસી રહેનારો, કાંઈ કોઈ ચિંતા વગર કોઈ બેસી રહેનારો, દાઢી વધારનારો, એના વાળને ભાન ના હોય, એને નાવાની ચિંતા ના હોય, એને નાવાનો કશી પણ માયાથી બધી રીતે મુક્ત થઈ ગયો હોય, એને તમે ગાંડો કહો છો. એ શું ખાતરી કે એ ખરેખર ડાયો છે ને તમે ગાંડા છો? કોઈ નક્કી નથી.
નથી.
ગાંડા કોણ ડાયા કોણ એ બધી જ
કુદરતને ખબર.
કુદરતને ખબર છે. એ કઈ સૃષ્ટિના કયા નિયમને કઈ અનુભૂતિને જાણી ગયો હોય તે બધું એને મૂકીને અને તે તિલાંજલિ કરી દીધી હોય, એ એ મહત્ત્વની વસ્તુ છે. તમે તો તમે તો ઝાડમાં ફસાયેલા, તમે જવાના નથી. અને ફસાય ને એક ગાંડો હોય. ડાયો કોઈ દાડો ફસાય? કંથરના દારામાં ડાયો હાથ નાખે, ગાંડા નાખે ને? તો જે જે ફસાયેલા છે ને એ પોતાની જાતના ડાઈ કઈ રીતે કહી શકે?
માયામાં પાસે
તમે માયામાં ખુદ ફસાયા છો ને તમે કે હું ડાયા ડાયો છું, ડાયા તમે નથી, તમે જ્ઞાની નથી. જ્ઞાનીઓ ક્યારે માયાની જાળમાં ફસાતા નથી.
નથી.
અને જે માયાની જાળમાં ફસાય નહીં એનાથી કોઈ ડાયું છે જ નહીં. શ્રેષ્ઠ છે. ડાયાનો મતલબ શ્રેષ્ઠતા, એનામાં જ્ઞાન છે.
માયાનું લેવલ જાણ.
હા, એને જ્ઞાન છે કે ભાઈ તમે બોરડીમાં બોરા વીણવા ગયા હોય કુદો કાંટારી, તો અંદર બોરું મીઠું બોરું છે પણ એને કાઢવું છે ને સ કાંટા, તો હાચવીને હાથ ઘાલીને હાચવીને કાઢી લો ને એ ડાયો. એમ સંસારના માયાજાળની અંદર મીઠા બોર છે અમીરભાઈ. આ સંસારની માયાજાળની અંદર મીઠા બોર છે અને માયાજાળ એ કંથેર સમાન છે, કાંટા સમાન છે, એ બોરડીના જારા જેવી છે અને એની અંદરથી ફળ કાઢવાનું છે અને ખાવાનું છે.
તો તમારે હાચવીને હાથ નાખીને ધીમે રહીને લેવું પડે. જે બોર વીણવા જોઈએ એને ખબર પડે અમીર. પછી અમુક એવું વિચારતા એવું ના કરવાનું, ખંખેરી કાઢવાનું હોય. ખંખેરી ના કાઢે કારણ કે એમાં કાચા ગરી જાય, કાચાને નુકસાન ના થાય અમીર, અને પોતાની પણ સંતુષ્ટિ થાય, તમારી તમારું ધ્યાન કે તમારું જે લક્ષ્ય છે એ પણ પૂરું થાય ને તમને આંચ પણ ના આવે અને બીજાને નુકસાન પણ ના થાય ને, આનું નામ જીવન છે. અત્યારે પોતાના સ્વાર્થ માટે બીજાની નુકસાનની ચિંતા કોઈ અત્યારે કરતું નથી.
નથી.
તમારો સ્વાર્થ પૂરો થતો પછી લાખોનું નુકસાન થતું હોય, હજારો લોકોનું નુકસાન થતું હોય, એની ચિંતા કરતા નથી. આનાથી મોટો ગાંડો અને મૂર્ખ કોઈ નથી. જ્યારે તમારી ચેષ્ટા પૂરી કરવાની હોય ને ત્યારે પહેલાં લોકોનું વિચારવાનું હોય કે મારી ચેષ્ટા પૂરી કરતી વખતે કોઈને દુઃખ તો નહીં થાય અથવા કોઈને નુકસાન તો થશે નહીં ને. અને પોતાની ચેષ્ટા પૂરી કરવા કોઈને નુકસાન થતું હોય તો તમારી ઈચ્છા રહી ત્યાં સ્થગિત કરી અને કોઈને નુકસાન એની ચિંતાના કારણે તમે એને રહેવા દો, તમારી તમારી ઈચ્છા રહી એને મોકૂફ રાખો ને એનાથી સત્યતા કોઈ છે નહીં, એનાથી મોટું જ્ઞાન કોઈ છે જ નહીં. પણ અત્યારે દુનિયા કેવી છે કે પોતાની ઈચ્છા માટે બધાને દુઃખી કરો છો. આ છોડવાનું કહું છું તમને, માયા છોડવાની કીધું નથી. માયા છોડે ભૂખ લાગવી એ પણ માયા છે, એટલે શું ખાવાનું છોડી દેવાય? પણ ના, એ ભૂખને સંતોષવા કોઈને હત્યા કરી અથવા કોઈને દુઃખ આપીને અથવા કોઈનું છીનવી લઈને ખાવું ને એ માયાને છોડવાનું કહું છું. ભૂખ લાગી તો ખાવું તો પડશે, એ નિયમ છે, એ કુદરતી નિયમ છે. આ શરીરને ટકાવવા માટે કરવું પડે. પછી તમે ખાવાનું તમે કઈ રીતે પેદા કરો છો ને એની અંદર નિયમ ઉત્પન્ન થાય છે, પછી ત્યાં નિયમ લાગુ પડે છે. અને એ માયા છોડવાની કીધી છે કે તમારે ભૂખ માટે બીજાનું છીનવીને ખવાય નહીં, એનું છીનવી ના લેવાય, પણ તમારી જોડે જે આવ્યું છે ને એમાંથી અડધું કોઈક ભૂખ્યા ન અપાય ને, આ નિયમ છે, આને સત્યતા કીધી છે. માયા છોડવી એટલે પછી બધું ત્યજી દેવું નહીં. માયા છોડવી એટલે તમારા લેવલની અંદર રહી અને કોઈને પણ દુઃખ પહોંચાડ્યા વગર બધાનો ખ્યાલ રાખી અને તમારું જીવન જીવવું ને, આને માયાની માયાની અંદર રહીને જીવન જીવ્યા કહેવાય. માયા રહીને ફક્ત ને ફક્ત પોતાના સ્વાર્થનું વિચારે અને માયા છોડી દો ને ત્યારે તમને બીજાનો વિચાર આવે એટલે સમજી લો કે તમને માયા નથી. સમજી લો, કોઈનો બીજાનો વિચાર આવે તમને સમજી લો કે તમને માયા નથી.
ખરું.
તમને તમારો જ વિચાર આવે ને એ માયા છે. તમે સંસારમાં જીવો છો પણ તમે બીજાનો વિચાર કરો છો એટલે સમજી લો કે તમે માયાથી
લેવલ પકડાણું
પકડી જો તમે માયાથી દૂર થઈ રહ્યા છો. માયા તમારા વશમાં છે, તમે માયાના વશમાં નથી.
નથી.
આ લેવલ છે ને આમાં ભગવાન રાજી થાય. બધું છોડી દેવું એ તો પાપ છે, એ તો મૂર્ખામી છે, એ મૂર્ખામી છે ને પાપ છે. બધું છોડી દેવું, તમારું કર્તવ્ય છોડી દેવું એ પણ એ એક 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 પ્રકારની શું છે? તમારું કર્તવ્ય છોડી દેવું એને શું કહેવાય? કે ભાઈ મારે તો બધું તેજી દેવું, બધું છોડી દેવું, એને
કુદરતની વિરુદ્ધ કહેવાય.
કુદરતની વિરુદ્ધ કહેવાય ને તમે તમારા કર્તવ્યથી વંચિત થાઓ છો એટલે તમે ભાગેડું છો. હા, તમે ભાગેડું છો, તમે તમે કરી શકતા નથી એટલે છોડો છો.
બીજા શબ્દોમાં હરામી કહેવાય.
હા, તમે કરી શકતા નથી એટલે છોડો છો. તમારું બધું જ કર્તવ્ય કરવાનું પણ બીજાનો ખ્યાલ રાખી.
તમારું બધું જ કર્તવ્ય કરવામાં બીજાનો ખ્યાલ રાખી. તમારે શીંગો ખાવી હોય કે તમારે એમ કહેવાય કે તો કોઈકના ખેતરમાંથી ઊભી શીંગો તોડી લવાય નહીં, કારણ કે એનું નુકસાન કર્યું છે અમીરભાઈ. તમે તમારે ખાવી છે, તમારા મહેનતના પૈસાની બજારમાં મળે છે ત્યાંથી લાવીને ખાઓ. આ આ નિયમના પાલન કરવાનું છે. આના માયા છોડી કહેવાય. મફતનું મળતું હોય પણ એમાં કોઈનું નુકસાન થતું હોય ને તો પણ તમને એની પડી જ ના હોય તો શું? આ માયાને છોડવાનું કીધું છે. માયા તો બધામાં રહેવાની, પણ કર્તવ્ય કર્તવ્ય સુધી માયા રહે, કર્તવ્યના લેવલ સુધી માયા રહે ને એ માયા ઉચિત માયા છે. અને પછી એનાથી વિશેષ થઈ જાય ને કોઈને દુઃખ પહોંચાડે, કોઈને નુકસાન કરે, એ અનુચિત માયા છે. એ માયાને તેજવાનું કીધું છે. માયા છોડવું એટલે મૂળ કાઢી કાઢવા નહીં, પણ માયા છોડવું ને એટલે વધારાનું રહ્યું ને એને તેજી દેવું, એમાં કોઈનું નુકસાન થતું ને એનો ખ્યાલ રાખીને અને તમે કર્તવ્યની દ્રષ્ટિ સુધી જ રહો, આગળ જશો નહીં. અત્યારે માયા લીટીને વટી ગઈ છે દરેક વ્યક્તિના. જ્યારે તમે કોઈ કામ કરતા હોય, કોઈ પરિસ્થિતિમાં હોય, તમે કોઈ કામ કરતા હોય તો તમને ક્યારે તમારી સિવાય બીજાનો જ્યારે ખ્યાલ આવવાનું ચાલુ થાય તો તમે એનો હર્ષ અનુભવજો, તમે એનો આનંદ લેજો. કારણ કે ભગવાને તમારામાં એ જ્ઞાન મૂક્યું છે. તમને ભગવાન પ્રસન્ન હોય અથવા તમે ભગવાનની નજીક હોય અથવા તમે ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તો જ બીજાનો વિચાર આવે, નહીં તો બીજાનો ક્યારેય વિચાર આવતો નથી.
મહામાયા આવવાના
આંધળા કરી દે છે. એટલે મેં માયા છોડીને અને પછી સાધુ બનીને અને જંગલમાં જતું રહેવાનું કીધું નથી.
નથી.
આટલી માયા છોડો ને એટલે સાધુ જ કહેવાય તમે. આને સંત પણ જ કહેવાય, સાધુ જ કહેવાય. તમે આટલી માયા છોડી દો, કોઈને દુઃખ પહોંચાડશો ને બીજાનો ખ્યાલ આવે, તમારો તમારી પહેલાં બીજાનો ખ્યાલ આવે, એટલે સમજી લેવાનું કે તમે તમારું જીવન સાધુ તત્વવાળું જ છે, તમે સંત સમાન જ છો. એની માટે જંગલમાં જવું ને બધું તેજી દેવું એ એ છે જ નહીં, એ તો મૂર્ખતા છે. પાણીમાં રહીને કોરું નીકળવું આનું નામ છે. મેં ઘણી વાર કીધું છે કે તમે માયામાં રહીને પણ માયા તમને અડકી શકે નહીં, આનું નામ. કારણ કે ભગવાને જે તમને માયા જેટલી માયા રાખવાની કીધી છે ને એટલામાં રહો તો તમે કોરા ને કોરા જ કહેવાય. પણ તમે જાણે વધારે ડૂબકી મારવા જાઓ છો ને ત્યારે તમે પલળો છો અમીરભાઈ. એટલે વધારે ડૂબકી મારવા જવાનું નથી. બધાનો ખ્યાલ રાખો, બધાનો કોઈ પણ કામ હોય, કોઈ પણ સંસારના કોઈ પણ તમે જન્મ્યાથી મરણ સુધીનો તમારો તમારા અનુભૂતિના કે તમે જ્ઞાન આવ્યા પછીનો તમારા હાથે કોઈ પણ દુઃખી ના થાય ને આનાથી જ્ઞાન મોટું કોઈ છે જ નહીં. તમને એનો ખ્યાલ હોવો જોઈએ કે મારાથી આ વ્યક્તિ દુઃખી થશે, મારા કરાય નહીં, એનો તમને ખ્યાલ હોવો જોઈએ.
નહીં.
અને બધાનો ખ્યાલ રાખો ને એનાથી જ્ઞાન બીજું કોઈ છે જ નહીં. જ્યાં સુધી પોતાનામાંથી નહીં નીકળો ને ત્યાં સુધી તમે અજ્ઞાની છો. તમારામાં તમારામાં છો ત્યાં સુધી તમે અજ્ઞાની છો. તમારામાંથી નીકળીને કોઈક બીજાના વસો ને ત્યારે તમે જ્ઞાની થાઓ. બીજાના હૃદયમાં વસવું ને જ્ઞાની વસી શકે, અજ્ઞાની વસી શકે નહીં.
ખરું. નહીં.
અજ્ઞાનીઓ પોતાનામાં જ વસે, એને બહાર નીકળવાનો ટાઈમ હોય જ નહીં કે હું કોઈક બીજાના હૃદય સુધી પહોંચું. અને બીજાના હૃદય સુધી પહોંચવું હોય તો કાંટાળો માર્ગ છે.
આ બહુ બહુ જૂનું બનવું
હા, બહુ ઝીણું બહુ જ નાનું બનવું પડે તો કોકના હૃદય સુધી પહોંચાય. માટે દરેક વ્યક્તિ માયા, વધારાની માયા તેજવાનું કીધું છે, વધારાની માયા છોડી દો, બધાનો ખ્યાલ રાખો, કૌટુંબિક ભાવના રાખો, બધાનું
કલ્યાણ
કલ્યાણ ઈચ્છો અને મોઢેથી નહીં, વ્યવહારથી નહીં, બતાવવાનું નહીં, ફોર્માલિટી નહીં, ખરેખર અંદરથી આત્માથી હોવું જોઈએ.
નહીં.
આત્માથી હોય તો દેખાઈ આવે, ફોર્માલિટી પણ દેખાઈ આવે અને આત્માથી પણ દેખાઈ આવે.
ભરોસો દુનિયાદારી
હા, જવું આવવું, ખબર કાઢવા જવું એ બધી ફોર્માલિટી છે, પણ અંદરથી હરખાતો હોય ને એને ના જાય તોય શું, જાય તોય શું, એને તો અંદરથી આનંદ જ હોય.
હોય.
આ વસ્તુ પકડવાની છે. તમે કોઈ બીમાર હોય ને તમે દવાખાના ખબર કાઢવા જાઓ ને તો એમાં પહેલી ફોર્માલિટી કઈ હોય ખબર? ખબર કાઢવાની બે નંબરની વાત હોય. સાચું બોલવાનું બધાને કહું છું હું, તમારા હૃદયને પૂછી લેજો કે ભાઈ જવું પડે, એમને થાય ને કે આયા, એમને થાય ને કે આયા, એટલે એમને થાય ને એની માટે તમે જાય, પેલાનું શું થશે એની તમને ચિંતા છે જ નહીં.
થાય ને ક્યાં નહીં.
આ દરેકના મનની અંદર પડી છે. કોઈના કોઈ પણ પ્રકારે દવાખાના ખબર કાઢવા જાઓ કે ઘરે વાગ્યું હોય તો ખબર કાઢવા જાઓ કે બેસવા જાઓ કે કોઈ જાત, તમે શું કરવા જાઓ? એક એના માયાને સંતોષવા માટે તમે પણ એની ફોર્માલિટી માટે જાઓ છો. તમે હૃદયથી તો ગયા નથી, હૃદયથી જવાનું હોતું નથી, હૃદયથી તો અંદરથી જ પ્રાર્થના થઈ જાય. તમે ઘરે બેઠા હોય ને આમ પ્રાર્થના થઈ જાય કે આ ભગવાન એને મટાડી દે, ભગવાન એને સારું કરી દે, એ અંદરથી જ ભાવ પેદા થઈ જાય. એ તો જવાનું તો ફક્ત ફોર્માલિટી છે, એ તો ત્યાં ફક્ત ને ફક્ત એક વ્યવસ્થા છે કે ભાઈ તમારું નામ ભાઈ આયા એવું થાય, વ્યવહાર છે.
વ્યવહાર
એ વ્યવહાર પણ શા માટે? માયા થકી જ છે ને. કારણ કે પેલા ભાઈએ ચોપડો માયાનો જ લઈને બેઠો હોય, ફલાણો આવ્યો ફલાણો નથી આવ્યો, એટલે એની માટે પાછી માયાનું જ બાણ ચડાવવું પડે.
ના તો એ રાજી રહે
એ રાજી રહે ને, નહીં તો પાછું રાજી રવાય નહીં, કે વાતો થાય તમારી.
નહીં.
એટલે એ જેવા વિચારવાળો છે ને એવું તમારે સામું કરવું પડે છે. બાકી એ પણ મદમસ્ત હોય, મસ્ત રામ, અને એને મનમાં કાંઈ ના હોય ને તમારે મનમાં કાંઈ ના હોય, એનો હરખ આત્મા હરખાતો હોય તો ભલે મળ્યા કે ના મળ્યા, પણ આવો તારે કે હા કેમ કીધું, મેં સાંભળ્યું હતું કે મટી ગયું મટી ગયું, બહુ આનંદ થયો, મેં મને એમ થયું કે ભગવાન માતાજી મટાડી દે. આનાથી મોટી વાત કઈ? એ સત્ય વાત છે.
એ સત્ય
પણ અત્યારે માણસો માયાના વ્યવહારની નોંધણી કરે છે. શેના? માયાના વ્યવહારની. આત્માના વ્યવહારની નોંધણી કોઈ કરતું નથી.
નથી.
માયાના વ્યવહારની નોંધણી ઉપર જ આ દુનિયા ચાલે છે. જાઓ જો કોઈનો વાઘ તૂટે, ભાગ તૂટે, દવાખાના હોય કે કાંઈ હોય તમે ખબર લેવા ના જાઓ તો એ ખબર લેવા ના આવે, માયાની નોંધણી જે પેલા વ્યક્તિ કરતા હોય પછી ગમે ત્યારે તમને બેણું મારે, આટલું થયું તમે આયા હતા તે તમે આ વખતે મટી જાત, પણ ના, એ માયાની નોંધણી છે.
ના
એટલે આમે માયાના પોટલા લઈને આમાં જવું પડે. આ આ સંસારિક નિયમ છે અમીર. પણ જેને માયા મૂકી દીધી છે ને એને લોકો ગાંડો કહે છે, જવા દો તો ત્યાં ભરતો નથી, તે આવવાનું એને કાંઈ પડી નથી, પડી નથી, એ સમજી ગયો છે વાત અમીરભાઈ.
નથી.
પણ એના મન નહીં, એના આત્માની અંદર તમારા પ્રત્યે કોઈ દુઃખ પાપ છે નહીં.
નહીં.
વગર પાપીનો માણસ રહ્યો અમીરભાઈ અને પાપવાળો માણસ જો ખબર કાઢવા ના જાય પાપી પણ ના જઈ શકે, અને સત્યવાદી પણ એને ઓળખવો કઈ રીતે?
બહુ ઝીણી
એ હા, એ ના જઈને પણ એની સાથેનો વ્યવહાર સુમેળ રાખશે, એને કોઈ ચિંતા છે નહીં. પેલો અને પેલો ના જઈને તે એના ખોદણી કરતો હશે અથવા એમનું બુરું બોલતો છે, સમાજની અંદર ક્યાં વાટે ઘાટે ચૌટે એની એ જ વાત હશે, આવો હોય તેવો હોય ફલાણું ઢીકણું, એ સમજી લેવાનું કે આ રહ્યો ને એ એના અસલ રૂપમાં છે.
અસલ રૂપમાં આવ્યો.
પેલો જ્યો કે ના જ્યો એની ચિંતા નથી, એ તો તમારું સારું જ બોલે છે, એ તો તમને સન્માન જ આપે છે, પાંચ માણસ વચ્ચે તમારી સમજણ જ આપે, તમારું સન્માન જ આપે છે, એટલે એના મનમાં કાંઈ છે નહીં. આને ઓળખવાનું છે. આવ્યો જવા તો કેટલા આવીને જતા રહે, કોણ તમારા મનમાં શું રાખીને આવ્યા છે કોને ખબર છે? એ તો આત્માથી જ વ્યક્તિને ઓળખો. વ્યવહારથી હું તો કહું કોઈને ઓળખશો જ નહીં. વ્યવહાર તો બધા ઝીરો કરી દો. વ્યવહારથી ઓળખીને તમે શું કરશો? વ્યક્તિને ઓળખવું હોય તો આત્માથી ઓળખો. તમારા પર તેનો ભાવ કેવો છે, ભલે પાંચ વર્ષે મળ્યો પણ એનો ભાવ કેવો છે, ખરેખર હૃદયના ઠંડક પકડ્યો ભાવ છે, એના હૃદયની અંદર જરા પણ પાપ નથી, તો એ જ તમારી માટે સાચો માણસ છે. પેલો પર તમારા પાંચ વર્ષની અંદર પચીસ વાર આવી ગયો ને પણ બહાર તો તમારી ખોટી વાતો કરો છો, એ તો ફક્ત ફોર્માલિટી હતી, એને તો તમારું ખૂબ નુકસાન કર્યું, તોય પણ એને તમે નોંધણી શું લ્યો, ભાઈ પાંચ વાર આવ્યો, પચીસ વાર આવ્યો, પચીસ વાર આવીને તમારું કર્યું કાંઈ નથી, ઉપરથી તમારી નેગેટિવતા એને ફેલાવી છે.
કાંઈ નથી.
એટલે સારા વ્યક્તિનો અને જ્ઞાની વ્યક્તિને ઓળખવા હોય ને તો એના માયાના વ્યવહાર થકી ઓળખશો નહીં, એના આત્મીય વ્યવહાર થકી ઓળખો. અને આત્મીય વ્યવહાર બતાવવાની જરૂર હોતી નથી, એને અનુભવી શકાય. આત્મીય વ્યવહાર બતાવાય નહીં, બતાવાય માયાવાળું જ બતાવવાની ઈચ્છા થાય, આત્મીય વ્યવહાર કોઈને બતાવવાની જરૂર નથી. તમે તમે રવિવારે રવિવારે ભેગા થાવ તો ને અમીરભાઈ ઘણીવાર કહે છે, નરસિંહભાઈ કહે કે ભાઈ અમે રવિવારે જ ભેગા થઈએ, તેવાના ભેગા થતા નથી, બરોબર? એ એ એ આત્મીય વ્યવહાર છે, કારણ કે એનાથી તમને સંતોષ છે. રવિવારે ભેગા થાવ છો ને પણ એમના હૃદયની અંદર ખબર છે કે હૃદયની અંદર અખૂટ પ્રેમ, અખૂટ લાગણી છે ને બંધાયેલા છે, આમાં કાંઈ ફેર પડવાનો નથી.
નથી.
એની નોંધણી લેવો છો તમે કે તમે અઠવાડિયું ચમ મારી જોડે આપતા નથી એવું? એ આ સંબંધ રહ્યો ને, જે આ સંબંધની વાત કરું છું, આ સંતુષ્ટતાની વાત કરું છું, કે એવી સંતુષ્ટતા હોવી જોઈએ તમારી અંદર, પછી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ
આત્મીય વ્યવહારમાં ફોર્માલિટી આવતી નથી.
આવતી જ નથી. આત્મીય વ્યવહારમાં ફોર્માલિટી આવતી નથી. આવ્યો તોય શું, ના આવ્યો તોય શું, પણ એના હૃદયની નથી આવ્યો છતાં પણ પ્રેમ તો અખૂટ છે, એને કાંઈ એવું પાપ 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 કે એવું કોઈ વિચારની દ્રષ્ટિ નથી આવ્યો, પણ આના હૃદયની અંદર અખૂટ પ્રેમ છે અને એનો એના મનમાં એવો ભાવ પણ નથી, નિર્ભાવ છે કે જે નિરંતર એક સરખો ભાવ રહે, પ્રેમનો ભાવ રહે, અને તમારી માટે ક્યારેય એને કોઈ દ્વેષ નથી.
નથી. દ્વેષનો ભાવ
આવા વ્યવહારના આત્મીય વ્યવહાર કહેવાય. હવે આત્મીય વ્યવહારને ઓળખવો હોય ને તો તમારે પણ એવો આત્મીય વ્યવહારને ઓળખવા માટે આત્મીય દ્રષ્ટિ જરૂરી છે. આત્મીય દ્રષ્ટિ નહીં હોય તો આત્મીય વ્યવહાર ઓળખાશે નહીં, કારણ કે માયાના ચશ્માની હુંહરું આત્મીય વ્યવહાર દેખાતો નથી.
નહીં, નથી.
એની માટે માયાના ચશ્મા ઉતારવા.
આત્મા
આત્મા જગાડવો પડે. એટલે આત્મા જગાડો તો બધાના વ્યવહાર તમને સમજાશે અને દેખાશે પણ ખરા. એટલે આ બહુ જ આજ મથામણવાળી વાત કરી મેં.
હા, મારે ખૂબ મહેનત.
હા, મહેનતવાળી વાત છે, મથામણવાળી વાત છે. એ તો તમને અનુભવ થશે એટલે ખબર પડશે. એવું શીખોતર કહું છું.
ખરું મારી, ખરું.
રામ રજા.